શાક રોટલી ખાવાની હતી પણ એ કાંઈ મેળ ન આવ્યો. હવે પાવ ભાજીમાં બગાડ.
નો મેળ આવ્યો. હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાની, જય મા મંગલ, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને અત્યારે આપણે મસ્ત મસ્ત છે ને ભાઈ બ્લોગ શરૂ કરી નાખ્યો છે ને અત્યારે છે ને મારા જાગો ભાઈ છે ને બાજરો છે ને હાથ સવા આવી ગયા તો કા
ગાવું ગળી જઈ.
કા ઉગડી રહી ને તે હાસો છો બાજરો.
હમ. હા.
આવડો આ શું છે?
ઓશિકા.
ઓશિકા બે કામ થઈ જાય કોની.
હમ. ભરત નો ભરત ને નજરે રખાય.
હમ કેમ કે ભાઈ છે અમારા અહીં છે કે ભાઈ ગાવું છે ને ભાઈ બહુ ગળી જાય. સવારના પરમાં છે ને ગા ગળી જાય ત્યાં તો અહીં ભીંડો હતો કે ભીંડો છે ને ખાઈ ગયો ભીંડો. અને છે ને ભાઈ કાલ ગા ગળી છે ને દાળ હુકાતી કે દાળ ખાઈ ગઈ એવું છે ભાઈ. તો છે ને હાસવું પડે ઘડીક વાર, નકર છે ને આ મહેનત છે ને આખી આપણી ફેલવી જાય. એટલે છે ને હાસવો તો પડે જ તે બાજુ. તો family અત્યારે આપણે છે ને ભાઈ જવાનું છે મોવા, કેમ કે આમાં છે ને ભાઈ મામા છે ફોન છે કે હા પૂરો થઈ ગયો કે હા બે ભાગે જ કરી નાખ્યા ફોન, એટલે છે ને નવો લઈ દેવાનો છે. કા શાંતિમાં?
હમ બે ભાગ થઈ ગયા તોય વાપરવાનું બંધ ના કરતો.
હા હા
રાત પડ્યા ને કીધું મેં હાલો મોવા જઈને નવો ફોન લઈ લઈ.
પરાણે અપાવો ને આમ તો લબ્બર બાંધી નાખે, લબ્બર બાંધી
તો પડે ને આજો ફોન જો રબર બાંધી નાખારે. શું કરવું?
લઈ લેવાનું તો નવા
આઈફોન લેવાનો.
આઈફોન આઈફોન લીધી.
હા આઈફોન જ.
હાલો
હવે આવા ઠોઠ કેટલો વાપર?
ના એ વાત સાચી. હવે છે ને ભાઈ નીકળી જઈએ મોવા બાજુ, ડાયરેક્ટ મળી મોવા. તો family અત્યારે આપણે છે ને પૂગીએ છીએ ફાઇનલી મોવા. મોવા પૂગીને આપણે છે ને ફોન છે ને કન્ફર્મ કરી નાખ્યો છે. કારણમાં લઈ લેવો એમ ને?
એ વિનોદ આવે છે કે?
હા
હવે કન્ફર્મ કરી લીધો છે મોબાઈલ, પછી આપણે બતાવીશું કઈ કર્યો એ.
હા હા
કારનો ભાઈ કહેતો મોબાઈલ લેવો તે સારામાં લેવો, મસ્ત મોબાઈલ કે ગોતી દીધો.
હમ
હવે આખું જિંદગી ભલે વાપરો.
તો છે ને એનું છે ને અનબોક્સિંગ કરી નાખીએ હવે.
તમારું છે ને ઓલું બેકઅપ છે ને એ હું કરી દઉં. ચાર્જિંગમાં મૂકીને ચાલુ
એમાં નથી સારું, એમાં વાર લાગે બેકઅપમાં.
એ લોગિન કરે છે એટલે આપણે ડાયરેક્ટ એના સાહેબ હારે જ વાત કરી લઈએ. તમારે છે ને આમાં આ જૂના.
તો family અત્યારે આપણે છે ને ભાઈ મોબાઈલ છે ને ભાઈ કન્વર્ટ કરીને છે ને આપણે મેકીને દીવા છે.
વિવો વિવો કેટલાનો?
કેમ કે ભાઈ છે ને બધું છે ને એક્સપોર્ટ કરતા છે ને ભાઈ એક કલાક વી જાય છે.
હમણાં પૂછી લે.
એક કલાક છે ને ભાઈ બહુ વાર લાગી એટલે આપણે નાસ્તો કરવા આવી ગયા છે. શું ખવાય આપણે?
શાક રોટલી ખાવાની હતી પણ એ કાંઈ મેળ ન આવ્યો. હવે પાવ ભાજીમાં બગાડ દે.
નો મેળ આવ્યો. પાવભાજી, પાવભાજી ખાઈએ છે તો હવે.
હમ કે દિન ખાધી નહીં કે ખાઈ લઈ ને ભાઈ નવો મોબાઈલ લીધો એની પાર્ટી આપે છે.
હા હા પાલટી આપો છો ખાઈ નાખો એમ ને તો.
હા નવો મોબાઈલ લીધો કઈક તો ખવડાવવું પડે ને પછી.
એ વાત સાચી.
હા તો પછી એ પાવભાજી ખાવા વી આવ્યો.
હમ તો એમાં કેવું છે આપણે છે ને ભાઈ શાકપુરી ખાવાની હતી, પણ છે ને ભાઈ શાકપુરી છે ને બેન થઈ ગયેલી, નકર તો આપણે અહીં શાકપુરી ખાવાની હતી. એ છે ને બેન થઈ ગયેલી. હવે છે ને આપણે પાવભાજી ખાઈ નાખીએ. તો family આપણે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ ભાજી આવી ગઈ છે, પાવ આવી ગયા છે.
રેડી.
તો આપણે છે ને કમ્પ્લીટ છે, પાવ ભાજી આવી ગઈ છે. એંગર છે ને ભાઈ સાય ભરવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું કા?
હાલો બધે સાઈઝ પીવા.
હા
હા, ખાવાનું તો મારે હે, સાઈ પીવી તો હાલો.
હા હા તો છે ને આપણે પાવભાજી છે ને ખાઈ નાખીએ.
હમ.
હાલો બધે પાવભાજી ખાવા. તો family અત્યારે આપણે છે ને ભાઈ પાવભાજી ખાઈને છે ને વી છે ગાંધીબાગમાં, કેમ કે ભાઈ અહીં છે ને નનકા છોકરાને તેમજ છે ને રમવા મીડ્યા છે અમી. કા શાંતિમાં
હાલ એવું થોડું હોય, નાનકા છોકરા રમ, મોટા નહીં રંભાય.
એવું હે?
તો નાનપણમાં આવું કઈ ભેલું નહોતું, તે અત્યારે મજા આવે.
હા એવું હે.
હા
તો ભાઈ છે ને આમાં લહર પાટી ખાવાની. હું કહો?
હું પચાસ રૂપિયા થાય, પચાસ રૂપિયા દે તો હું ખાવ આમાં.
હા તો ઓલા ભાઈ કે લહર પાટી ખાવો.
નહીં હો ભાઈ, એમાં નહીં,
ખાવ તો ખરા. હાલો ખાવ, હાલો.
ને આમાં મને બીક લાગે.
બીક લાગે તો અમારા મામા છે ને ભાઈ બીક લાગે.
નાનો વચ્ચે છે.
તો હવે છે ને આપણે ઘડીક વાર છે ને લહર પાટીને એવું ખાઈ. તો family આપણે છે ને ભાઈ ઘણી વાર છે ને ગાંધીબાગમાં છે આપણે ફેરા મસ્ત મસ્ત એન્જોય લીધો ને હવે છે ને ભાગવાનું છે પાછું દુકાન બાજુ. કા ભાગશું ને હવે?
હાલો ભાગ્યો મારા બાબા.
હા તો હવે છે ને દુકાન જઈએ પાછા આવે. તો family અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત ભાઈ છે ને ગાંધીબાગમાં પાવભાજી બધું ખાઈને ગયો છે. અત્યારે છે ને આપણે ફોન ને છે ને ભાઈ કપડાં પહેરવા આવી ગયા છીએ. કા
હા, નવો મોબાઈલ લીધો તો એમને થોડું લીધો કવર ને તો
કપડાં પહેરાવવા પડે એવું હે?
એ સ્પેશિયલ આવ્યા છે. જો અહીં ભાઈ જો બધા કવર બતાવે છે, આમાં જે પસંદ આવે લઈ લે.
હમ આ છે ને બીજા ફોન ના છે.
યા એના ઘરના ફોન.
એવું છે. આપણે જે ફોન લીધો કાકે એ ફોન છે ને કપડેથી પહેરાવી નાખ્યું છે, એટલે કવર એથી લઈ લીધું છે અને ગ્લાસ પણ નખાવી નાખ્યું છે.
મારવો ને તમારા
હવે છે ને ઘરે ભાગવાનું છે.
એ હવે આ બધું કામ કમ્પ્લીટ કરી પછી ઘેરે જઈ.
કામ કમ્પ્લીટ કરીને પછી મોડું થઈ જાય એ
હમ હજી થોડીક વાર લાગશે. એ ચાર વાગી ગયા, સાડા ચાર થઈ ગયા.
એવું છ વાગે પૂગી દઉં.
હા, છ વાગે નહીં, સાત વાગે પૂછશું.
તો ભાઈ છે ને એવું છે. તો family અત્યારે આપણે ફાઇનલ પોગી જશે આ કરસાલ ને કરસાલ આપણે છે ને પેટ્રોલ નખાવી દીધું. અત્યારે છે ને ભાઈ હવે અહીં છે ને હો ઘરે હવે વિદાવાનું છે, કેમ કે હવે છે ને ઘરે પગવા ગયા ને અત્યારે છે ને આપણે ફોન કઈ લેવાની તો આપણે કીધું જ નહીં, કેમ કે ફોન કઈ લેવી તો કેવું પડશે ને તમને.
લોક સ્ક્રીન
તો અમારે છે ને મામાએ કઈ ફોન લીધો, કઈ ફોન લીધો હે?
ફિંગરપ્રિન્ટ મૂકવાનો હે ને? હા, એ બોલ તો ખરો, ફોન કઈ લીધો?
મને ના
તો કરીને એ કે મને ન યાર કઈ ફોન લીધો એમ.
એન્ટિંગ ફિંગર પેટર્ન મૂકવાનો ને, પેટર્ન ને મૂક્યો કા?
આપણે કવર ખોલીને દેખાડજો કઈ ફોન લીધો એમ. તો છે ને એ થોડુંક સેટિંગ કરે છે, કેમ કે છે ને ભાઈ અમારે આનંદ અમારે છે ને શીખવાડવું પડશે, કેમ કે આ સિસ્ટમ છે ને અલગ પડે, કેમ કે સેમ સેમ છે ને ઓલો રિયલમી હતો, એટલે છે ને સિસ્ટમ થોડીક ઊંધી હોય કા શાંતિઓમાં.
પાંચ પાંચ પોઈન્ટ એને મૂક્યો, એ મોટો પડશે. એટલે આમાં થોડીક સિસ્ટમ અલગ આવે, નવું મોડલ આવ્યું કે એટલે થઈ ગયું કે
હા તો
એમાં તો હતું,
એટલે આ રખાય.
તો ભાઈ છે ને સમજો
એમાં તો હતું નહીં.
હજી આ બધું સેટિંગ કરીએ છીએ.
સેટિંગ કરો એમ ને.
હા, હતું આ કરવાનું.
તો તમને છે ને આગળ બતાવું કઈ ફોન છે એમ.
હીટ કોણ
તો family અત્યારે છે ને ભાઈ ફાઇનલ જો કઈ ફોન લીધો દેખાડો તો. સેમ સેમ હા લીધો એમને, નવો જોડાયો, કાંઈ વાંધો નહીં, કોંગ્રેચ્યુલેશન.
સેમ સેમ મોટા સેમ સેમ લીધો લીધો નવો દોડાયો અહીંયા.
તો હા કેવું જ પડે ને કા
Thank you thank you.
કોંગ્રેચ્યુલેશન કેવું પડે, કેવું પડે.
હારે હોય તો કેવું પડે કો.
આપણે હારે હતા તોય કેવું પડે ને.
હા હા એવું હે?
હજી પાર્ટી લેવાની સાંજે હો. આપણે નવરાત્રી જોવા જાય કે ના?
હા કાંઈ વાંધો
હા, મોબાઈલ લીધો એટલે દેવું તો
હા તો
તો પછી ને હવે નીકળી જાય ઘર બાજુ. તો family અત્યારે આપણે છે ને ભાઈ ઘરે તો પૂગી ગયા, પણ છે ને હવે ડાયરેક્ટ ઘરે ને પૂગી. આપણે છે ને ડાયરેક્ટ વિવાહ તો મામાને ઘરે. હવે છે ને મામાનો ઓલે છે ને ભાઈ રાત રોકાઈ જવાની આપણે કા.
હા, ઘણા દિવસ પછી આજ રોહિતભાઈ આવ્યા છે રાત રોકાવા.
હા
હા, આપણે રાતનો પાછો હે કે ખડ ખેવા જવાની, એટલે ભાઈને રોક્યો હે તો એટલે
હા ખડ કેવા જવાની રાતનું ખડ.
એમ નહીં, આ ખડનું કે માંડવી ખેવાનું નહીં કે,
તો
હા, અત્યારે માંડવી હોય,
હજી માંડવી ને પાકી ભાઈ, હજી પાકી નહીં ને મારે કેમ કેવું, ખડ ખેવાનું છે, ખડ પાકી ગયું.
મેં કે ખડ ખેવું એમ કે બોલ.
માંડવી ની અંદર ખડ છે એવું યા.
હા જઈ, હા
અત્યારે રાત રોય કો બોલ તને.
એટલે રોક્યો. પેલા જમાડી દે પછી જઈ.
હા, એવું છે એમને.
હા નહીં હાલે.
હવે હાલ છે, હાલો ને.
હા તો ઠેક, એવું કઈ નહીં ભાઈ, નવરાત્રી જોવા જાવ પછી.
હાલ છે ને ભાઈ આપણે નવરાત્રી જવાની, ખડબડ કઈ ખેવા જવાનું થતું નહીં. અમારે મહેશભાઈ તો અહીં બેઠા છે કા મહેશભાઈ, કેવો હાલે?
હા, બેઠા હતા ને. હાલે જેવું તેવું.
હમ ઈ કેવું દેવું તેવું
આગળ આંધો જવાનું છે આમ ઓલું જોવા, અત્યારે જોવા.
હું જોવા આ કેમ જોવા જવાની?
હમ હા, નવરાત્રી જોવા.
તો પછી ને નવરાત્રી જોવા જવાની ક્યાં. ને અમારે મહેશભાઈ છે ને અહીં છે શાંતિમન ઓલે કા શાંતિમાં.
હા અહીંયા રાસ છે ભણવા ભાઈ, ભણતા તો નહીં પણ નવરાત્રી જોવા જાય નવરતામાં.
હા હા, ભણતા નહીં.
હા નહીં
એટલે ભાઈ એક દી જો, ખાલી એક દી જો.
એમ કે ની દિવસ ના ભણવા જાવ.
હમ
હા, દિવસ ભણવા, રાતે એક દી જો.
દિવસે ખાલી છે ને ભણવા જાય ને રાતે છે ને નવરાત્રી જોવા જાય એવું છે ને. કાલ પાછો રવિવાર જ થાય એટલે છે ને આ તો આખી રાત બેન તોય નો વાંધો આવે કા ભાઈ?
આખી રાત પણ ન હોય ને, બે વાગ્યા જ હોય
આખી
નકર આખી રાત બે હે હો,
તો.
હા,
નકર એને આખી રાત બેહવાનું વિચારે, ઊભો જ નતો થતો,
કાલ ગયા તે ઊભો જ ન થાય કોની,
આમ જો ઘડીક જોઈ તો પછી જોવાનું મન જ થાય, એટલે
પણ એને તેડી લાવવો પડ્યો.
એવું છે.
તા તા તો બંધ થઈ ગયો. પછી તો હું ઓલો જોકર આવી ગયો તો પછી પૂરું.
હા, એ વાત સાચી. તો પછી ને અમારે મહેશભાઈ છે ને જોવાનું બહુ મન થતું, ઊભો જ ન થાય. એમ કે હાલ હાલ તો ઘડીક વાર ખમાઈ કે જોઈ લઈ કા શાંતિમાં.
હા ઊભો થોડો થાય, તેડી લાવવો પડ્યો.
એવું છે એમને. તો
હા હાલો તો જમે તાર થઈ ગયું છે, બેસી જાવ જમવા.
જમી લેવું એમને.
હમ.
તો પછી ને હવે વાળું તાર કરી નાખ્યું છે અમારે સોનલ માસી તો છે ને વાળું કરી લેવા કા સોનલ
જમવા નહીં આવે.
હા, તો તીખારી બનાવીને એવું બનાવી નાખ્યું છે ભાઈ.
માસી? હા,
ભાઈ છે ને એવું કાંઈ ને બનાવ્યું.
એવું છે.
હા, તીખારી શાકે નહીં હાલશે.
હાલ છે હવે તીખારી અણમાંથી તીખારી ખાધી જ નહીં અણમાં.
ઠેક, તો વાંધો નહીં.
હમ તો પછી ને તીખારી બની ગયેલ છે અમારા સોનલ માસી મરસા તલ ને ખા દૂધીન તાક છે.
એમ તો દૂધીનું શાક છે હો, પણ
હા હા,
પણ આ તો તીખારી એમ ભાવે ને એટલા માટે.
વાળું કરી લેવું ના હવે.
હા, વાળ ભલે હાલો.
હા,
રોડ ભાઈ ચાલો.
તો પછી ને વાળું કરી લેવા. તો family અત્યારે છે ને આપણે નવરાત્રી જોવા આવી ગયા. નવરાત્રી જોઈને આપણે કમ્પ્લીટ ગયા છે ને અત્યારે છે ને વાગી જશે ભાઈ બે વાગી ગયા. નવરાત્રી જોઈને આવ્યા તો બે વાગી ગયા ને અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને ઊંઘ લેવાની છે ને, કેમ કે ભાઈ મોવા ગયેલા તો થાકી ગયેલા, તો નવરાત્રી જોવા ગયા આમાં બે બેન થાકી ગયા ને હવે છે ને ઊંઘ લેવાની છે. ને આજનો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. આશા રાખું તમને બ્લોગ ગમી જો બ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા રહો ને અમારા કોંગ્રેચ્યુલેશન લખતા રહો અમારા મામા માટે. ને મળીએ પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો પાછા. Bye bye.